મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની એવી યોજના વિશે વાત કરવાની છે. આ ખેતી કરવા માટે સરકાર છે રૂપિયા દોઢ લાખ સુધીની સહાય છે ખેડૂતોને આપે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી જે સરસ મજાની યોજના છે મિત્રો, કેળની ખેતી કરવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો બાગાયતી જે લોકો ખેતી કરે છે કેળના જે ટિશ્યુ રોપા માટેની, બરાબર, એના માટે સરકાર છે સહાય આપે છે કેળની ખેતી માટે. વાત કરીએ એમાં અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થીઓને તમારા પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા દોઢ લાખની સહાય છે તમને મળવાપાત્ર થશે. જેમાં તમારે છે ત્રણ લાખ સુધીનો તમે ખર્ચો કરો તો દોઢ લાખ સુધીની સહાય છે ટપક સિંચાઈ પદ્ધતિ સાથે મળે છે. ટપક સિંચાઈ પદ્ધતિ માટે વિશેષ સરકાર છે GGRC કંપની, બરાબર, ગુજરાત ગ્રીન રિવોલ્યુશન છે સિત્તેર ટકા જેટલી સબસિડી પણ આપે છે ટપક અને ફુવારા માટે. વિશેષ વિડીયો પણ બનાવેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. ટપક સિંચાઈ પદ્ધતિ ન હોય તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા સાડા બાસઠ હજારની સહાય છે મળશે. એક લાખ પચીસ હજાર હેક્ટર દીઠ છે યુનિટ કોસ્ટ રહેશે. સામાન્ય ખેડૂતો મિત્રો તો તમને કુલ ખર્ચના ચાલીસ ટકા ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો તમને એક લાખ ને વીસ હજાર મળશે, બરાબર. એમાં છે યુનિટ કોસ્ટ છે તમારી કેટલી રહેશે તો કે ત્રણ લાખ રૂપિયા પર હેક્ટરની રહેશે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ ટપક સિંચાઈ પદ્ધતિ ન હોય તો કુલ ખર્ચના તમને ચાલીસ ટકા મહત્તમ રૂપિયા પચાસ હજારની સહાય મળશે. અનુસૂચિત જનજાતિના લાભાર્થી માટેની વાત કરીએ મિત્રો તો એમાં ટપક સિંચાઈ પદ્ધતિ સાથે છે કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા દોઢ લાખની સહાય મળશે મિત્રો. એમાં પણ યુનિટ કોસ્ટ છે ત્રણ લાખની રહેશે. ટપક સિંચાઈ પદ્ધતિ નહીં હશે તો સાડા બાસઠ હજાર રૂપિયા સહાય છે મળવાપાત્ર થશે. હવે વાત કરીએ યોજનાની પાત્રતા, એક વર્ષ દરમિયાન છે વાવેતર થયેલ હશે તેને સહાય મળશે અને બે હપ્તામાં સહાય મળશે. એક પિચોતેર ટકા સહાય મળશે, ત્યારબાદ પચીસ ટકા. અનુસૂચિત જનજાતિના ખેડૂત લાભાર્થી હોય અને જે લોકોએ માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવેલી હશે, બરાબર, એ લોકોને પ્રાધાન્ય પણ આપવામાં આવશે. અને આના ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ શરૂ છે. અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના છે મિત્રો. જે તે ખેડૂત ખાતેદાર છે બાગાયતી પાકનું વાવેતર છે એના નોંધ છે ને પાણીપત્રકના દાખલામાં કરાવવાની રહેશે અને નોંધ ન થાય ત્યાં સુધી જે તે સિટી વિસ્તારનો તલાટી હોય એનો દાખલો રજૂ કરવાનો રહેશે. લાભાર્થીએ ચાર હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. ટિશ્યુ કલ્ચર પ્લાન્ટિંગ મટીરિયલ માટે છે મિત્રો ડીબીટી દ્વારા એડિક્શન થયેલી જે ટિશ્યુ લેબ હોય, જીએનએફસી, જીએસએફસી, કૃષિ યુનિવર્સિટી, બરાબર, એ સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી ખરીદી કરવાનું થશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી વિડીયોને લાઇક કરી ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી પણ શેર કરી દેજો.